ભૂપેન્દ્રભાઈથી શેક્યો પાપડ તૂટે એવું નથી. એમનો પરિવાર એ ખાલી અદાણી, અંબાણી, ઉદ્યોગપતિ, કોર્પોરેટ કંપનીઓના માલિકો છે. તલવાર અને ત્રિશૂલ વેચી ભાઈ ભાઈને લડાવનારા લોકો એમનો પરિવાર છે. તો હર જોર જુલમ કે ટક્કર પે સંઘર્ષ અમારા નારે, લડવું જ પડશે, વિકલ્પ તો છે નહીં.
હવે તો Jignesh Mewani પછી કયા રૂપમાં જોવા મળશે?
આ ગરીબ માણસને અમે એકલા મૂકવાના નથી.
ahmedabadમાં થોડાક દિવસ અગાઉ keshav nagar વિસ્તારમાં 153 જેટલા ઘરો છે તે ડિમોલેશન કરી લેવામાં આવ્યું હતું અને આ સંદર્ભમાં છેલ્લા 5 મહિનાથી ત્યાંના સ્થાનિકો છે તે કાળઝાળ ગરમી હોય કે ચોમાસું હોય તે ઘરની બહાર રહી રહ્યા છે અને આને જ લઈને હવે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani તેમની સમસ્યા છે, તેમની વેદના છે તેને વાચા આપવા માટે પહોંચ્યા છે. જિગ્નેશભાઈ, 5 મહિના જેટલો સમય વીતી ચૂક્યો,
અમે કહ્યું એ પ્રમાણે ગુજરાતની જનતાનો એક પણ એવો સળગતો પ્રશ્ન નહીં હોય જ્યાં કોંગ્રેસ પાર્ટી રોડ ઉપર તમને લડતી, આંદોલન કરતી જોવા નહીં મળે, એવું ક્યારેય નહીં બને. એ બાબતમાં અમારો ડિસિઝન છે. ફેબ્રુઆરી મહિનામાં ગરીબોના ઝૂંપડા તોડ્યા ત્યારથી અમારી ટીમના રામાજીભાઈ thakor, બળદેવજી thakor, કોંગ્રેસનું આખું નેતૃત્વ ગરીબ માણસો સાથે હતું. 3 દિવસ પહેલાં લાલજીભાઈ અને મેં જ્યારે મુલાકાત કરી ત્યારે જોયું કે ઉપર આબ અને નીચે ધરતી, આવી પરિસ્થિતિમાં જાણે સબળવા મૂકી દીધા હોય એ પ્રમાણે ગરીબોને, શ્રમિકોનો, thakor સમાજને ઘર વગરનો કરી નાખ્યો. એમના બુલડોઝર ફેરવી ઘર તોડી પાડ્યા અને સ્ત્રીઓને અશ્લીલ ગાળો બોલી છે. જ્યારે બુલડોઝર ફેરવવા ગયા ત્યારે એમને સન્માનજનક રીતે તમારે કહેવું જોઈએ કે તમે અહીંયા નહીં રહી શકો, તમારા માટે બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરીશું. વૈકલ્પિક વ્યવસ્થા તો નહીં આપી, સ્ત્રીઓને અશ્લીલ ગાળો બોલી છે, મારઝૂડ કરી છે, બદતમીજીથી પેશ આવ્યા છે. અત્યારે એમની પાસે નાહવાની, ધોવાની, શૌચ જવાની, પીવાના પાણીની, બાળકોને ભણાવવાની કોઈ સવલત નથી. આના કારણે હતાશ થઈને 22 વર્ષના યુવાને સુસાઇડ કર્યું, 6 લોકોના મોત થયા, 2 લોકોના લગ્ન પ્રસંગનો માંડવો તોડી નાખ્યો, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ન થવા દીધો. તો તંત્રને સવાલ એ છે કે આટલા ડેસ્પરેટ થવાની તમારે જરૂર શું હતી? આ ગરીબ માણસ બીજા 2 દિવસ ત્યાં રોકાયા હોત એ જમીન ઉપર તો તમારું શું ખાટું મોડું થઈ જાત? અને આખું thakor સમાજનું ભાજપમાં બેઠેલું નેતૃત્વ સદંતર મૌન ધારણ કરીને બેઠું છે. એટલે બિલ્ડરોના ઇશારે કામ કરનારી સરકારના મ્યુનિસિપલ તંત્ર અને ભાજપમાં બેઠેલું thakor નેતૃત્વ મૌન, એના કારણે આ thakor સમાજના ગરીબો ઉપર આબ નીચે ધરતી આવી સ્થિતિમાં મુકાયા છે.
હવે મૃદુ અને મક્કમ અને સંવેદનશીલતાની વાતો કરવામાં આવે છે તો કયા મોઢે વાત થઈ રહી છે સરકાર તરફ?
તો સંવેદનશીલ અને મૃદુ હોય તો ગરીબોની વારે આવ્યા હોય, એમના શૌચ સ્નાનની વ્યવસ્થા કરી હોય, વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે મકાનો ફાળવ્યા હોય, નોટિસ એડવાન્સમાં આપી હોય, દીકરીઓની ઉપર જેણે લાઠી પ્રહાર કર્યો, મારઝૂડ કરી, અશ્લીલ ગાળો બોલી, એની સામે કાર્યવાહી કરી હોય, કશું આવું તો કરી શકતા નથી. ભૂપેન્દ્રભાઈથી શેક્યો પાપડ તૂટે એવું નથી.
વડાપ્રધાન કહે છે ગરીબ મારો પરિવાર છે ને આજે એ ગરીબને જ ઘર વિહોણા કરી દેવામાં આવે છે.
એમનો પરિવાર એ ખાલી અદાણી, અંબાણી, ઉદ્યોગપતિ, કોર્પોરેટ કંપનીઓના માલિકો છે.
તલવાર અને ત્રિશૂલ વેચી ભાઈ ભાઈને લડાવનારા લોકો એમનો પરિવાર છે. આ કાળી મજૂરી કરનારા મજૂરો, શ્રમજીવીઓ, ઠાકોરો, દેવી પૂજક, રાવણ, આદિવાસી, દલિત, આ ગરીબ માણસ એમનો ભાઈ નથી.
અચ્છા, છેલ્લો મારો પ્રશ્ન કે અંદર ગયા તમે રજૂઆત કરી, શું કયા પ્રકારનો જવાબ આપવામાં આવ્યો છે અને શું મુદ્દો?
અમને કહ્યું છે 10 દિવસ દરમિયાન બધા ડિપાર્ટમેન્ટ સાથે ચર્ચા કરી ફરી એકવાર આપણે મળીએ. એટલે મેં કહ્યું કે શૌચ સ્નાનની સુવિધા તો આજ કાલમાં જ કરવી પડે, એ નહીં કરો તો અમે નહીં કહીએ તો પણ ગરીબ માણસો હાથમાં ડબલું લઈને કોર્પોરેશનની બહાર કે કલેક્ટર કચેરીએ પહોંચી જશે.
10 દિવસની અંદર કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો Jignesh Mewani પછી કયા રૂપમાં જોવા મળશે?
તો હર જોર જુલમ કે ટક્કર પે સંઘર્ષ અમારા નારે, લડવું જ પડશે, વિકલ્પ તો છે નહીં. આ ગરીબ માણસને અમે એકલા મૂકવાના નથી.
ચોક્કસથી અમારી સાથે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani જે આયા, તેમના દ્વારા જે રજૂઆત કરવામાં આવીને Keshav nagar વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી હોય તેમાં 10 દિવસનો સમય કોર્પોરેશન દ્વારા આપવામાં આવ્યો છે અને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે તો હવે Jignesh Mewani એ આ જે પીડિત પરિવાર છે તેમની સાથે રસ્તા ઉપર ઉતરીને વિરોધ કરશે તે પ્રકારની ચીમકી પણ આપી છે. કેમેરામેન ભાર્ગવ સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.